નમસ્કાર, ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે પાઇપલાઇનમાં subsidy yojana વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. જી હા ખેડૂત મિત્રો, ગુજરાતના તમામ ખેડૂતોને પાકોમાં સરળતાથી પિયત મળી રહે એ હેતુથી પીવીસી પાઇપલાઇન અને એચડીપી પાઇપલાઇનમાં subsidy આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે પાઇપલાઇનમાં કેટલી subsidy મળશે, પાઇપલાઇનમાં subsidy માટે ઓનલાઈન અરજી કરવાથી લઈને subsidy ખાતામાં જમા થાય ત્યાં સુધીની તમામ પ્રક્રિયા વિશે આપણે આ વિડીયોમાં વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો, અમારા વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હો, તો ખેતીલક્ષી ખૂબ જ આધુનિક માહિતી, ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, પશુપાલન વિભાગ વગેરેની વખતો વખત કંઈ જાહેર થતી સબસિડીની યોજનાઓ વિશે પોતાના મોબાઈલમાં માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકન પર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌને મળી રહે. ખેડૂત મિત્રો, પાઇપલાઇન ઘટકમાં આપણે subsidy વિશે માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતોને ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 22,500 પ્રતિ લાભાર્થી, બેમાંથી જે ઓછું હોય તેટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. જી હા ખેડૂત મિત્રો, વોટર કેરિંગ પાઇપલાઇન જેમાં ખુલ્લી એટલે કે એસડીપી પાઇપલાઇન અને અંડરગ્રાઉન્ડ પાઇપ એટલે કે પીવીસી પાઇપલાઇન, જેની ખરીદી પર એસસી અને એસટી કેટેગરીના ખેડૂતોને ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 22,500 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. એસસી અને એસટી સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય એમને વોટર કેરિંગ પાઇપલાઇન એટલે કે અંડરગ્રાઉન્ડ અને ખુલ્લી પાઇપલાઇન પીવીસી અને એસડીપી પાઇપલાઇનમાં ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 15,000 બેમાંથી જે ઓછું હોય તેટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, પાઇપલાઇન ઘટકમાં subsidy માટે ઓનલાઈન અરજી ક્યાં અને ક્યારે કરવી એના વિશે માહિતી મેળવીએ તો ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે પાઇપલાઇન ઘટકમાં ikhedut portal પર ઓનલાઈન અરજી લેવામાં આવે છે. જી હા ખેડૂત મિત્રો, દર વર્ષે જ્યારે ગુજરાત સરકાર દ્વારા ikhedut portal પર ઓનલાઈન અરજી લેવાનું ચાલુ થાય ત્યારે તમારે ઓનલાઈન અરજી ikhedut portal પર ખેતીવાડી યોજનાઓમાં વોટર કેરિંગ પાઇપલાઇન નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે આપણે માહિતી મેળવીએ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. ખેડૂત મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે તમારે તમારા જે તે ગ્રામ પંચાયત હોય તમારી, ત્યાં ગ્રામ પંચાયતમાં વીસીઈ એટલે કે પંચાયત ઉપર જે કોમ્પ્યુટર ઓપરેટર બેઠા હોય વીસીઈ, એમના દ્વારા તમે અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર, તાલુકા મથક કે તમારું મોટું ગામ હોય ત્યાં આગળ જો સીએસસી સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે તમારી અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે, સાયબર કાફે અથવા ઓનલાઈન સેન્ટર, ત્યાં આગળ પણ તમે તમારી અરજી કરાવી શકો છો. અને જો કોઈ ખેડૂત વધારે ભણેલ હોય, એન્ડ્રોઈડ મોબાઈલ ધરાવતા હોય, શિક્ષિત હોય અથવા એમના સંતાનો દ્વારા પણ તેઓ ઘરે બેઠા મોબાઈલથી મફતમાં અરજી કરી શકે છે. આના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલો છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું. જી હા ખેડૂત મિત્રો, ikhedut portal પર ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, પશુપાલન વિભાગ, મત્સ્યપાલન વિભાગ વગેરેમાં જે કંઈ ઘટકો વખતો વખત કઈ subsidy જાહેર કરવામાં આવે એના માટે ઓનલાઈન અરજી લેવામાં આવે છે. આ ઓનલાઈન અરજી ikhedut portal પર કેવી રીતે કરવી ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી બિલકુલ મફતમાં, એના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવ્યો છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયો જોઈને તમે live step by step video જોતા તમે ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી અરજી કરી શકો છો. આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે વાત કરીએ તો 7/12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આ ઓનલાઈન અરજી થઈ જાય ખેડૂત મિત્રો. ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું એના વિશે વાત કરીએ તો તમે મોબાઈલમાં ઓનલાઈન અરજી કરી હોય તો એ અરજીની પ્રિન્ટ તમારે દુકાનેથી ઓનલાઈન સેન્ટર ખાતેથી કઢાવી નાખવી, અથવા તમે ત્યાં ઓનલાઈન સેન્ટર પર અરજી કરી હોય તો ત્યાંથી તમને અરજીની પ્રિન્ટ આપવામાં આવશે. એ અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે. અને આગળ તમારા જો તમને ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે એની રાહ જોવાની રહેશે. હવે તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા અથવા ખેતીવાડી ઓફિસ દ્વારા તમને વોટર કેરિંગ પાઇપલાઇનની ખરીદી માટે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે તો આ સાધનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે વાત કરીએ તો સરકારશ્રી દ્વારા માન્ય કરેલ એવી કંપની અને મોડેલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. ખેડૂત મિત્રો, આ માન્ય કરેલ કંપની અને મોડેલની વિગત ikhedut portal પર ઇનપુટ ડીલરોમાંથી મેળવી શકાય છે. જી હા ખેડૂત મિત્રો, ગુજરાત સરકારના ikhedut portal પર ઇનપુટ ડીલરોના ઓપ્શનના ત્યાં આગળ ક્લિક કરવું, ત્યારબાદ એક નવું ટેબ ખુલશે. તેમાં તમારે ઘટકો માટે એમ્પેનલ વેન્ડર્સ એના ઉપર ક્લિક કર્યા બાદ નીચે જૂથમાં ખેતીવાડી જૂથમાં તમે ક્લિક કર્યા બાદ તમને જેમાં ખુલ્લી pipeline, water carrying underground pipeline વગેરે ઘટક જોવા મળશે. એમાં તમારે જે પાઇપલાઇન લેવાની હોય એના ઉપર ક્લિક કરી તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં જે કંઈ ડીલર હોય એની પાસેથી તમારે ખરીદી કરવાની રહેશે. અથવા બીજા જિલ્લામાં પણ તમે તમારા ડીલર જો તમારા ભાવમાં કંઈ આડાઅવળું થતું હોય, કંઈ ફેર પડતો હોય અને તમને બીજા મોડલની ખરીદી કરવી હોય તો તમે બીજે ગમે ત્યાંથી ખરીદી કરી શકો છો, પરંતુ આઈ ખેડૂતમાં એ જે તે ઘટકમાં માન્ય કરેલ કંપની અને મોડલની જ ખરીદી કરવાની રહેશે.
આ સાધનની ખરીદી કરવા માટે આપ સૌને 30 દિવસની મુદત આપવામાં આવશે. 30 દિવસની મુદતની અંદર ઓનલાઈન તમારે પાઇપલાઇન ઘટકની ખરીદી કરી ડોક્યુમેન્ટ તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રીને રજૂ કરવાના રહેશે. ખરીદી કર્યા પછી ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા એની આપણે વાત કરીએ તો તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રીના જણાવ્યા મુજબના ડોક્યુમેન્ટ એમને રજૂ કરવાના રહેશે. છતાં પણ સામાન્ય રીતે આ મુજબના ડોક્યુમેન્ટ રજૂ કરવાના હોય તેમાં આપણે જોઈએ તો આપણે જે ખેતીવાડી ઓફિસ અથવા ગ્રામ સેવકશ્રી દ્વારા આપવામાં આવેલ એ સાધન સહાય ફોર્મ અને ઓનલાઈન અરજીની પ્રિન્ટ, આપણે તમે જે ઓનલાઈન અરજી કરી હોય એ અરજીની પ્રિન્ટ, જેમાં એક ખાતેદાર હોય તો સંમતિપત્રકની જરૂર નથી, એક કરતાં વધારે ખાતેદાર હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક એ અરજીની સાથે જ હોય છે, એ જોડવાનું રહેશે. ઉપરાંત પૂર્વ મંજૂરીનો હુકમ, ખેડૂત મિત્રો તમને જે તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા ખેતીવાડી ઓફિસ દ્વારા તમને જે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવેલ હોય એ પૂર્વ મંજૂરીનો હુકમ પણ આમાં રજૂ કરવાનો રહેશે. અને સાધનની ખરીદીનું અસલ પાકું બિલ, પાઇપલાઇનનું પાકું બિલ જોડવાનું રહેશે. ઉપરાંત સાધનનો લાભાર્થી સાથે ફોટો. જી હા ખેડૂત મિત્રો, પાઇપલાઇન તમે જેટલી ખરીદી કરી હોય એ પાઇપલાઇન બધી દેખાય એ રીતે અને બાજુમાં લાભાર્થી આખા દેખાય એ રીતે તમારે ફોટો એક રજૂ કરવાનો રહેશે. અને સિરિયલ નંબર કે મોડલની વિગત દર્શાવતું જે કંઈ લખાણ હોય પાઇપલાઇન ઉપર એનો પણ એક તમારે ફોટો રજૂ કરવાનો રહેશે. અને ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક. જી હા ખેડૂત મિત્રો, ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક એ તમને બિલ સાથે તમારા જે તે ડીલર હોય એ તમને સાથે જ આપશે. અને 7/12 અને 8અ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને દિવ્યાંગનું પ્રમાણપત્ર. જો તમે દિવ્યાંગ દર્શાવેલ હોય, દિવ્યાંગ હોય તો તમારે દિવ્યાંગનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઉપરાંત જાતિનો દાખલો, એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો હોય, ખેડૂત લાભાર્થી, એમણે જાતિનો દાખલો જોડવાનો રહેશે. અને જો તમારા 7/12માં કંઈ પિયતનું સાધન દર્શાવેલ હોય, પિયતની તમે એન્ટ્રી કરાવેલ હોય તો 16 નંબરના જરૂર નથી, નહીંતર તમારે તલાટી પાસેથી 16 નંબરનો દાખલો ફરજિયાત લખાવવાનો રહેશે. આટલા ડોક્યુમેન્ટ તમારે સમય મર્યાદાની અંદર તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રીને રજૂ કરવાના રહેશે. આમાં થોડો ઘણો કંઈ ફેરફાર હોઈ શકે છે. તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા જો કંઈ ફેરફાર કે અલગ ડોક્યુમેન્ટ જણાવવાનું એવું કંઈ હોય તો તમે એમના કયા મુજબના ડોક્યુમેન્ટ એમને જમા કરાવવાના રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ તમે રજૂ કરો ત્યારબાદ તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા કે વિસ્તરણ અધિકારી કે ખેતીવાડી અધિકારી શ્રી દ્વારા તમારા પાઇપલાઇન ઘટકનું વેરિફિકેશન કરવામાં આવશે. તે વેરિફિકેશન થઈ જાય પછી સબસિડીની રકમ સીધે સીધી તમારા બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. ખેડૂત મિત્રો, આ રીતે તમે આ વિડીયોના જણાવ્યા મુજબ પ્રક્રિયા કરી આ મુજબની પ્રક્રિયા કરી સબસિડી મેળવી શકો છો અને પાઇપલાઇન સહાયના ધોરણે મેળવી તમારા ખેતરમાં પાકોને ખૂબ જ સારી રીતે પિયત કરી શકો છો અને આ પાકો થકી સારી એવી આવક મેળવી શકો છો. ફરી એક વખત આપ સૌને જણાવી દઈએ કે આવા જ ઉપયોગી વિડીયો મેળવવા માટે આપણી આ ચેનલ હજુ સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેડૂતોના, ગામના, સમાજના કે કુટુંબના ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી આપણી આ માહિતી પહોંચી જાય, દરેક ખેડૂતો પાઇપલાઇનનો લાભ લે. અને આ વિડીયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આપ સૌ કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.